નમસ્કાર, હું Anil Badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને આંગણવાડીની અંદર જે નવી ભરતી આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વિડીયો અંત સુધી જોશો. અને હા, વિડીયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. સૌથી પહેલાં વાત કરીએ કે આંગણવાડીની અંદર જે આ ભરતી આવી છે તેમાં કોણ અરજી કરી શકે, તો આમાં ફક્ત મહિલા ઉમેદવાર છે તે અરજી કરી શકે છે. કઈ કઈ પોસ્ટ ઉપરની આ ભરતી છે, તો તેમાં આંગણવાડી વર્કર, આંગણવાડી હેલ્પર તેડાગર અને મિની આંગણવાડી વર્કરની ભરતી છે. આ ભરતી માટેના ઓનલાઈન ફોર્મ છે તે તમે આઠ આઠ બે હજાર પચીસથી ત્રીસ આઠ બે હજાર પચીસ સુધી ઓનલાઈન છે તે ભરી શકશો. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની વેબસાઇટ છે E H R M S dot Gujarat dot G O V dot in. તો આ વેબસાઇટ ઉપરથી તમે ઓનલાઈન અરજી કરી શકો છો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો આંગણવાડી વર્કરની પોસ્ટ ઉપર બાર પાસ છે, આંગણવાડી હેલ્પર તેડાગર માટે દસ પાસ છે અને મિની આંગણવાડી વર્કર માટે પણ બાર પાસ છે તે લાયકાત માગેલી છે. તો અહીં તમે આંગણવાડી વર્કર માટે બાર પાસ અથવા તો તેને સમકક્ષ કોઈ પણ અભ્યાસ કરેલો હોય તો તમે અરજી કરી શકો છો. અને તેવી જ રીતે આંગણવાડી હેલ્પર માટે તમે જો દસ પાસ કરેલું હોય તો તમે અરજી કરી શકો છો. પગાર ધોરણની વાત કરીએ તો આંગણવાડી વર્કરની પોસ્ટ માટે દસ હજાર રૂપિયા છે, આંગણવાડી હેલ્પર માટે પાંચ હજાર પાંચસો રૂપિયા છે અને મિની આંગણવાડી વર્કર માટે દસ હજાર જેટલો પગાર મળવાપાત્ર થશે. હવે વાત કરીએ કે અરજી ક્યાં કરી શકાય, તો આપ જ્યાં રહેતા હોય એ વિસ્તાર કે ગામમાં જો જગ્યા હોય તો એ જગ્યા પર અરજી કરી શકો છો. બીજા કોઈ ગામ કે વિસ્તારમાં અરજી કરી શકશો નહીં. તો અરજી કરતાં પહેલાં ક્યાં ક્યાં જગ્યાઓ છે તે વેબસાઇટ પરથી જાણી લેવું જરૂરી છે. ત્યારબાદ વાત કરીએ જરૂરી ડોક્યુમેન્ટની, તો સ્વઘોષણાપત્ર, Aadhaar card, passport size photo, જન્મ તારીખનો દાખલો અથવા તો લિવિંગ સર્ટી, ધોરણ દસ અથવા તો બારની માર્કશીટ, સ્થાનિક રહેઠાણનું પ્રમાણપત્ર અને જો અનામત કેટેગરી લાગુ પડતી હોય તો એ અનામતનું સર્ટિફિકેટ. અને હવે ઘણા બધાને એ પ્રશ્ન થતો હશે કે આપણા ગામ કે વિસ્તારમાં જો જગ્યા ખાલી ન હોય તો શું કરવું? તો જો તમારા ગામ કે વિસ્તારની અંદર ખાલી જગ્યા ન હોય તો તમે આ વખતે અરજી કરી શકશો નહીં. આગામી સમયમાં જ્યારે પણ કોઈ નવી ભરતી આવે અને તમારા ગામ કે વિસ્તારની અંદર ખાલી જગ્યાઓ હોય તો તમે ત્યારે અરજી કરી શકશો. તો આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. વિડીયો ગમ્યો હોય તો લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ આવા અન્ય બીજા ઉપયોગી વિડીયોની નિયમિત અપડેટ મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહેજો. જય હિન્દ, જય ભારત.